સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક પતિ પત્નીએ વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપીને 13 લાખ રૂપિયા પડાવી લીધા હતા. પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી દંપતીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરતમાં રોજે રોજ અવનવી રીતે છેતરપિંડીના બનાવો બનતા હોય છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં એક પતિ પત્નીએ વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને 13 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી દંપતીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ભેસ્તાન વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને ડ્રગ્સના કેસમાં ફસાવવાની ધમકી આપીને પતિ પત્નીએ કારસ્તાન રચ્યું હતું. એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરેલા રૂપિયા ડ્રગ્સના ધંધામાં રોકાણ કર્યા હતા. આ ડ્રગ્સ પોલીસે પકડી પાડ્યો છે. તે કેસમાં વીમા કંપનીના એજન્ટનું નામ પણ ખોલવા 13 લાખ પડાવ્યા હતા. આરોપી પતિ પત્નીનું વર્તન શંકાસ્પદ રીતે હોવાનું સામે આવતા ફરિયાદીએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે વિક્કી જરીવાલા અને તેની પત્ની કૃષ્ણા જરીવાલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દેબાસીસ અને સેલ કંપનીનો કર્મચારી પણ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપી દંપતી વીમા એજન્ટને ઘણા સમયથી ઓળખતા હતા. આ પતિ પત્નીએ વીમા એજન્ટને ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં સારું વળતર મળવાની લાલચ આપીને રૂપિયા રોકાણ કરાવ્યા બાદ ડ્રગ્સ કેસમાં ફસાવાની ધમકી આપીને રૂપિયા પડાવ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ 318 બ્રેકેટમાં 4, 336 બ્રેકેટમાં 3, 342 બ્રેકેટમાં 2 અને 61 મુજબ. આ ગુનાના ફરિયાદી જે છે ઉલ્હાસભાઈ પુંડલિકભાઈ માળી અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી જરીવાલા આરોપી નંબર 1, આરોપી નંબર 2 કૃષ્ણાબેન વિક્કી જરીવાલા એટલે આરોપી નંબર 1ના પત્ની, એક દેબાશીષ ગ્લોબલ કંપનીનો કોઈ કર્મચારી છે અને એક સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર 8200133628નો જે યુઝર જે છે એ છે. હવે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના પત્ની એને ઘણા વર્ષોથી ઓળખતા હતા. આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી જરીવાલા અને કૃષ્ણાબેન, એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે, પ્રોફિટ મળશે. એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે 10 લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ જે તે જગ્યાએ મોકલાવેલી હતી. આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરેલી હતી. 10 લાખની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી કૃષ્ણાબેનનો આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમણે એવું કહ્યું કે એસઓજી એટલે સુરત એસઓજી એના પતિ એટલે વિક્કીને લઈ ગઈ છે. અને આ બાબતે પછી ફરિયાદીએ રૂબરૂમાં આરોપી નંબર 2 એટલે કૃષ્ણાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે. ત્યારબાદ 2 દિવસ પછી વિક્કી ફરીથી આ ફરિયાદીને મળે છે અને ફરિયાદીને એવી વાત કરે છે કે એસઓજી પોલીસ મને લઈ ગઈ હતી, ત્યાં મને એમ કે માર મારવામાં આવેલો અને ત્યાં એક મારા એક ઓળખીતા પોલીસ અધિકારી હતા, એમના મારફતે મેં ભલામણ કરાવી એસઓજી પીઆઈને, એટલે એસઓજી પીઆઈએ મને ત્યાંથી છોડી દીધેલો છે ડ્રગ્સના કેસમાં. તે પણ એ એસઓજી પોલીસ એ 3 લાખની માગણી કરે છે, મને છૂટો કર્યો એના માટે. અને આ જે મેં તમારી પાસે જે તે 10 લાખનું જે રોકાણ કરેલું, 10 લાખ રૂપિયા લીધેલા હતા અને જે મેં તમને એવું કહ્યું હતું કે ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ નામની ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતી કંપનીમાં રોકાણ કરીએ છીએ, પણ ખરેખર એ રોકાણ જે છે એ મેં ડ્રગ્સના ધંધામાં કરેલું હતું. અને આ જે ડ્રગ્સના ધંધામાં જે બીજો એક આરોપી જે છે દેવાશીષ, આ એક કાલ્પનિક હકીકત જ હતી જે ફરિયાદી સમક્ષ આરોપી રજૂ કરેલી કે દેવાશીષને સુરત શહેર પોલીસે પણ એને પકડી લીધેલો છે. અને તમે જે એકાઉન્ટમાંથી જે પૈસા ટ્રાન્સફર કરેલા છે, તમે અને તમારા પરિવારના બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરેલા છે, એટલે તમારું નામ પણ ખુલે છે. એટલે ફરિયાદીને આ રીતના ભયમાં મૂકી અને એની પાસેથી બીજા 3 લાખ રૂપિયા પોલીસના નામે આરોપીઓએ કઢાવેલ. ત્યારબાદ ફરીથી આ બાબતે પૈસાની માગણી કરવાની એમને ચાલુ રાખી.